નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. ભાદરવા મહિનાનું કૃષ્ણ પક્ષ એટલે શ્રાદ્ધના દિવસો, અને શ્રાદ્ધ હોય એટલે લગભગ બધાના જ ઘરે દૂધપાક બને છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ ઘરમાં નાના મોટાને બધાને જ ભાવે તેવા દૂધપાકની રેસીપી. આ દૂધપાક તમે તહેવારમાં પણ ઘરે બનાવી શકો, કોઈ પણ પ્રકારની ઝંઝટ વગર, મિલ્ક પાવડર વગર, એકદમ સરળ એવી જૂની રીત સાથે આજે આપણે દૂધપાક બનાવીશું. ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ત્યાં આપેલી બેલ આઇકનની ઘંટી જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. આજે આપણે મિલ્ક પાવડરના ઉપયોગ વગર દૂધપાક બનાવીશું. દૂધપાક બનાવવા માટે મેં અહીં 1 લીટરના માપથી 1 લીટર દૂધ ફૂલ ફેટવાળું જે ઘરમાં હતું તે લીધું છે. તમે કોઈ પણ દૂધ લઈ શકો તો પણ તમારો દૂધપાક એકદમ ઘટ જ બનશે. અને તેમાં નાખવા મેં 1 ચમચીના માપથી એમ 2 ચમચી જેટલા ચોખા પલાળીને મૂક્યા છે. મેં અહીં 2 ચમચી જેટલા બાસમતી ચોખા પલાળીને રાખ્યા છે. દૂધપાકમાં સારી સુગંધ અને સ્વાદ માટે જો બને ત્યાં સુધી બાસમતી ચોખા લેવા, તેનાથી દૂધપાકમાં સુગંધ પણ સરસ આવશે અને સ્વાદ પણ સારો આવશે. અને જો ન હોય તો ઘરમાં વાપરતા કોઈ પણ તમે ચોખા લઈ શકો. 1 લીટર દૂધની સામે 2 ચમચી ચોખાનું માપ બરોબર છે. દૂધપાકમાં ચોખા ઓછા વપરાય છે એટલે એટલા ચોખા જ પલાળવા. તો ચાલો દૂધપાક બનાવવાનું ચાલુ કરીએ. દૂધપાક બનાવવા માટે મેં અહીં એક મોટું જાડા તળિયાવાળું નોનસ્ટિક પેન લીધું છે. જો તમારી પાસે નોનસ્ટિક પેન ન હોય તો તમે જાડા તળિયાવાળું ગમે તે તપેલું કે બીજું વાસણ લઈ શકો, પણ તપેલું જાડું હોય તેવું લેવું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર પેન ગરમ થાય એટલે તેને આવી રીતે આપણે ઘીથી ગ્રીસ કરી લેશું. પેનના આખા તળિયામાં આવી રીતે ઘી લગાવી લેશું. તેનાથી જ્યારે દૂધ ગરમ થાય ને ઉકળે ત્યારે આપણું ઘીના લીધે દૂધ ક્યાંય પણ ચોંટશે નહીં. એટલે આવી રીતે પહેલાં તળિયે ઘી લગાવી લેવું અને હવે આપણે તેમાં દૂધ એડ કરી દઈશું. શરૂઆતમાં આપણે દૂધને હાઈ ગેસની ફ્લેમ ઉપર ગરમ કરી લેવાનું છે અને એક ઉભરો આવે પછી આપણે ગેસની ફ્લેમને લો કરીશું. તમે જુઓ તેમ દૂધ ઉકળવા લાગ્યું છે. હવે આપણે ગેસની ફ્લેમને લો કરી લેશું. દૂધમાં એક ઉભરો આવે પછી આપણે તેમાં જે ચોખા પલાળીને રાખ્યા હતા તેનું બધું પાણી નિતારી લેશું અને તેમાં 1 ચમચી જેટલું ઘી ઉમેરીને ચોખાને બરાબર મિક્સ કરી દેશું, જેનાથી જ્યારે ચોખા અંદર દૂધમાં બફાય ત્યારે એકબીજા સાથે ચોંટશે નહીં ને એકદમ છૂટા છૂટા રહેશે. અને હવે આ ચોખાને આપણે ઉકળતા દૂધમાં એડ કરી દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો રાખવાની છે. હવે ચોખાને દૂધમાં ઉમેરીને આપણે આવી રીતે ચમચાથી બરાબર મિક્સ કરી દઈશું.
ને લગભગ 10 મિનિટ સુધી આવી રીતે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર દૂધને ઉકળવા દેશું એટલે આપણા ચોખા બફાઈ જશે. દૂધ ઉકળવા મૂકીને આપણે જો વચ્ચે વચ્ચે બીજું કોઈ કામ કરવું હોય તો દૂધના વાસણમાં આવી રીતે આપણે ચમચો મૂકીને રાખવો, જેનાથી તમારું દૂધ ઉભરાઈને બહાર નહીં આવે અને તમારે બીજું નાનું મોટું જે કામ કરવું હોય તે પણ થઈ શકે. 10 મિનિટ સુધી આવી રીતે આપણને દૂધમાં ઉકળવા દઈને વચ્ચે આવી રીતે ચમચો મૂકી દેશું અને વચ્ચે વચ્ચે ક્યારેક દૂધને આપણે હલાવતા પણ રહીશું. ચોખાને આપણે 1 કલાક જેટલા પાણીમાં પલાળીને રાખ્યા હતા એટલે તેને બફાતા વાર નહીં લાગે. લગભગ 8થી 10 મિનિટ સુધી મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર દૂધને ઉકળવા દેશું એટલે આપણા ચોખા લગભગ બફાઈ જશે. 8થી 10 મિનિટ થાય એટલે તમે દૂધને બરાબર ચલાવીને પછી ચમચામાં થોડા એવા ભાત લઈને હાથની આંગળી વચ્ચે દબાવીને ચેક કરશો તો આપણા તમે જુઓ તેમ એકદમ ચોખા બફાઈને સોફ્ટ થઈ ગયા છે. આપણા ચોખા બફાઈ ગયા છે ને હવે તેમાં આપણે દૂધપાકનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ નાખશું. ચારોલી 2 ચમચી જેટલી ચારોલી મેં અહીં રાખી હતી તે આપણે તેમાં ઉમેરીને બરાબર મિક્સ કરી દઈશું. અને તેની સાથે મેં એકદમ ઝીણા ચોપ કરેલા મિક્સ ડ્રાયફ્રૂટ, જેમાં બદામ, પિસ્તા અને કાજુ ઝીણા ઝીણા કટ કરીને રાખ્યા હતા તે પણ એડ કરી દઈશું અને આ બંનેને આપણે દૂધમાં બરાબર મિક્સ કરી દઈશું. અને હવે તેમાં આપણે ગળપણ ઉમેરીશું. ખાંડ આપણે અહીં ચોખા બફાઈ જાય પછી જ નાખવાની છે, એટલે હવે તેની સાથે જ આપણે મેં અહીં અડધો કપ જેટલી ખાંડ લીધી છે. 1 લીટર દૂધમાં એટલી ખાંડ મીઠાશ માટે બરોબર છે. જો તમે વધારે ગળ્યું ખાતા હો તો થોડી વધારે પણ લઈ શકો. હવે ખાંડને પણ આપણે આવી રીતે ચમચાથી હલાવીને દૂધમાં મિક્સ કરી દઈશું. ખાંડ પીગળશે એટલે થોડું એવું દૂધ પતલું થશે, પણ થોડીવાર પછી ઉકળશે એટલે દૂધ પાછું ઘટ્ટ થવા લાગશે. અને હવે 5 મિનિટ સુધી પાછું આપણે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર દૂધને ઉકળવા દઈશું. ચારોળી થોડીક કઠણ હોય છે એટલે 5 મિનિટ સુધી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર દૂધ ઉકળશે એટલે ચારોળી પણ આપણી સારી એવી નરમ થઈ જશે. 5 મિનિટ પછી તમે જોશો તો ચારોળી આપણી એકદમ બફાઈને સોફ્ટ થઈ ગઈ છે. ચારોલીનો સ્વાદ દૂધપાકમાં સારો આવે છે. લગભગ દૂધપાકમાં બધા જ ચારોલી નાખે છે. ચારોલી પણ એકદમ સોફ્ટ થઈ ગઈ છે અને હવે મેં અહીં ગરમ દૂધમાં કેસર પલાળીને રાખ્યું હતું તે આપણે તેમાં એડ કરીશું. જો તમને સફેદ કલરનો દૂધપાક ગમતો હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો અને જો તમને થોડો પીળાશ ઉપર દૂધપાક ગમતો હોય તો આવી રીતે ગરમ દૂધમાં કેસર પલાળીને તેમાં તમે નાખી શકો.
અને તેની સાથે સુગંધ અને ફ્લેવર માટે મેં અહીં અડધી ચમચી જેટલો એલચી અને જાયફળનો પાવડર રાખ્યો હતો તે નાખીશું. બાળકોને સ્વાદ થોડોક ઓછો ગમે છે એટલે ઓછો નાખ્યો છે. જો તમને ગમતો હોય તો તમે વધારે પણ નાખી શકો. અને 2 મિનિટ સુધી આવી રીતે બંનેને દૂધમાં ઉકળવા દેશું એટલે કેસરના લીધે દૂધપાકનો કલર પણ થોડો પીળાશ ઉપર થઈ જશે અને એલચી અને જાયફળની સુગંધ અને સ્વાદ પણ સરસ આવવા લાગશે. તમે જુઓ તેમ આપણું દૂધ એકદમ ઘટ પણ થઈ ગયું છે અને તમે જુઓ તેમ પેનમાં તમને કન્સિસ્ટન્સી પણ દેખાય છે કેટલી ઓછી થઈ ગઈ છે. દૂધપાક રબડી કરતાં થોડો પતલો હોય છે એટલે આપણે એટલી કન્સિસ્ટન્સી બરોબર છે. અને હવે દૂધપાકને ઠંડુ કરવા માટે આપણે પાછું એક જુદા વાસણમાં લઈ લેશું. તમે જુઓ તેમ પેનમાં ક્યાંય પણ દૂધપાક ચોંટ્યો નથી. દૂધપાકને તમે ગરમ ગરમ પણ સર્વ કરી શકો અને ઠંડો પડ્યા પછી પણ ફ્રીજમાં મૂકીને પણ સર્વ કરી શકો. દૂધપાકને જો ફટાફટ ઠંડુ કરવું હોય તો તમે બરફવાળા વાસણમાં મૂકીને પણ થઈ શકે. અને એમનેમ જ વચ્ચે વચ્ચે 20-25 મિનિટ સુધી તમે જો પડ્યો રહેવા દેશો તો તે એકદમ ઠંડો થઈ જશે. 20થી 25 મિનિટ પછી તમે જુઓ તેમ આપણો દૂધપાક એકદમ ઠંડો થઈ ગયો છે અને થોડો વધારે ઘટ થઈ ગયો છે ઠંડો પડ્યા પછી. અને જો તમારે ઠંડો દૂધપાક પીરસવો હોય તો તમે તેને થોડીવાર માટે ફ્રીજમાં મૂકીને પીરસી શકો. 1 લીટર દૂધમાંથી લગભગ 3થી 4 લોકોને થઈ શકે તેટલો દૂધપાક બનશે. જો તમે આ રીતે ક્યારેય દૂધપાક ન બનાવ્યો હોય તો જરૂર ટ્રાય કરજો અને કોમેન્ટમાં કેવો બન્યો તે જરૂર કહેજો. અને રેસીપી ગમી હોય તો લાઇક, શેર જરૂરથી કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. શ્રાદ્ધમાં કે ગમે તે તહેવાર હોય અને ઘરે મહેમાન આવવાના હોય ત્યારે આવી રીતે તમે દૂધપાક બનાવીને મહેમાનો માટે થાળી તૈયાર કરી શકો. દૂધપાક લગભગ નાના મોટા બધાને જ ખૂબ ભાવે છે. જો તમે મારી વિડીયો જોતા હો અને ગમતી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.